બાપુ, હું નોકરી જાઉં.
હારું, હાચવીને જજો બેટા.
10:30 વાગ્યા ને તમે પોની વાર દેજો.
હારું.
હા, 11 હો, હું જઉં નીકળું.
હારું, હા, હાચવીને જજે.
હા, હાચવીને જઈશ.
હાડો છોકરો નોકરી જો, મારી માની છોકર ઘર બર કે હરખું કરાવો પછી પૈણાવો તો પડશે જ ને. હા ના, બંધ કરજે. મારી માની છોકર ડોશીએ મારી જી મારતો ત્યાં વાળો તો બાળો તો ખરી. હા હારી બસ બે હવા દે. હા કે હું તો હારું ઘરે હરખું કરાવવું પડશે, ચમ કે છોકરાને હગું આવે તો કોઈ કરાવતો તો ફાવે ને. આ ઘરને બળદો જો તૂટી ગયું. એ આવો રોમ રોમ.
આવો આવો આવો.
બોલો.
તમારે એક વાત ખુશની હું લાવ્યો છું.
ચેવી?
તમારા છોકરાનું હગું કરાવવું યાર, હું સોરી બતાવું.
પણ આજ તો યાર મેં નહીં આવો, આજ તો મારા ખેતરમાં કોમ હ.
કાલ આપણે તમારે વાત કરીએ, બરોબર ના ને?
આપણે કાલ બાલ જોવા જઈશું.
હવ, કાલ સવારે તૈયાર થઈ જજો.
હા રેડો. હા હા રેડો.
હો ને?
યાર હું એ તારા ખેતરમાં જો કોક ચેવું કોક શું થયું ને શું નહીં, મને ખેતરમાં જવા દે. હારું ખેતરમાં તો બધું જો તો ખરી ચેવું થઈ ગયું હે. હા, કાલ મજૂર તો કરવા જ પડશે. હજુ તો ખરી કેવું થઈ ગયું બધું.
તમારા છોકરાને હગાઈ કરાવી?
તારું મોઢું જોયું પેલા અને તું મારા છોકરાની હગાઈ કરાવે એટલા.
આ તો કરવું હોય તો તમારા છોકરાને, તમારા છોકરા હગું નહીં થતું તે.
પેલું તારું હગું કર્યું.
આ તો સોરી હારી હતી.
હા ચોકન હકી હેડ.
આપણે જતરા હતી સોરી એક હારી.
એટલે નક્કી ખબર હે?
નક્કી ખબર હે.
તે હવે હું કરશું?
કાલ સવારે જઈએ.
પણ યાર એક જણ મને કઈ ગયો હન.
શું કરશો તમે?
એ તો કરવું શું,
હા, હવે એનું.
નીકળી ગયું છોકરા. હાડો દાડો કેટલો હાથમી ગયો, મને ઘેર જઈને ઊંઘી જ જવા દે, બીજી વાત જ નહીં. હાય થાક ચેવો લાગ્યો, ઊંઘવા જ દે. હાય હાય આડો દાડો કેટલો ઉજી ગયો પેલો ખરી. આડો હાડો છોકરો દાડો ઉજીને કેમ ના આવ્યો? હવે જ જોઈએ આવતો છે ચોખેડો. હા હા એટલે કે પોણી બોણી પીવા દે ને દાંતન બાતન કરવા દે હેડો. ચા બા.
હા, હું મારો બાપુ બોલશે ને, હું નોકરીનું કહીને આવ્યો તે.
તે તને બોલે તે મન મારે તું જવાનું, તારો બાપુ તને બોલે.
અને ના, શું કરું યાર, મને બાપુ મને મહી નાખશે યાર. હું નોકરીને કહીને આવ્યો તો હું ચોકન હતો તે થોડી વાર લાગી હતી યાર.
હારું મને જવા દે ચોક. આ છોકરો જુદી ના આવ્યો ને આવું કરશું. પેલો તો એક જણ તો છોડી જવાનું કઈ ગયું. હા, એ ના આવે તો હું તો જાઉં પેલા લઈને. હારું શું કરશું? અરે આ છોકરા, તું આટલી ઘડી ચોકન ગયો તો?
પણ બાપા, હું નોકરી ગયો તો થોડી વાર લાગી હતી.
તે આટલી તે આખી રાત ચોકન પડી રહ્યો.
આમ શું કરું બાપા, પૂછા મારા ભાઈબંધને પૂછી જો.
અરે આ નોકરી જતો હતો કે મારે મોડું થઈ ગયું, હું કહું મારે ઘેર હુઈ લીધા કે અરે કે મારા બાપાએ નોકરી મોકલ્યો.
અરે બધું તો જવા દો, પણ આપણે એક જણે છોડી જવાનું કીધી યાર.
ચોકન બાપા?
એક જગ્યાએ તો હેડો એક જઈએ તાન.
ના હોય. હા, હેડો જઈએ આપણે.
હા હાડો. હા.
અરે આ છોરી જોવા નહીં જવાનું યાર.
હેડો ગયા બધા બધા ભેગા થઈ જઈને થઈ ગયા.
જઈએ જઈએ.
હેડો હેડો.
આરો છોકરો તમારો?
ઓહો હા હેડો.
અરે હારો છો છોકરો.
બાપુ બાપુ છોકરી હારી છે.
બોલે.
છોરી હારી છે ભાઈ.
હમ
પછી જો.
છોરી હારી હે ભાઈ હો.
હા, જોયા જેવું જ નહીં.
હમ. ના.
ના ના
આ તો હારા લાલજી અને વાઘુજી નહીં લે. આ તો કાલ હું વાત કરી હતી એ જ છે. અરે મારા ઘેર હું ખાવા આવે?
આઈ ગયું લે.
ના રે તો બે
એ રોમ રોમ.
રામ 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 રામ.
રામ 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 રામ.
આવો રહ્યો એટલે જો આયા છે.
બે.
આવું ગોમાં આયા કયો?
બે હોન સારું છે હો બરોબર.
હું ગોમાં આયા કયો?
યાર આ વાત ચોરીની વાત કરતા હતા તમારી, એટલે આયા ગયા.
તમે
અને મારે તો સુરી યાર હજુ ને નહીં.
તે આ વાત કરતા તો એ તો પછી પહેણાય શું હતું ખબર.
હવે અત્યારે હગું કરી મેં કો.
હમ હા, એ પોણી બોણી મંગાવો.
એ સોરી પોની લેતા.
પાણી બોણી મંગાવો. મેં કી કઈ ના હો.
બોડી એમની
થોડું બંધ તો કર.
હા, અરે બે જણ બે થઈ ગયા, મને શું આપશે? હગું કરાવ ના કરાવ? કરાવી દેવું જ પડશે. એ ભાઈ જોઈ સોરી જોઈ.
ના, હજુ તો યાર પાણી લઈને આવશે.
બરોબર.
સોરી પોની લેતી આય. અમે ખુશી બેટા પોની બદલાય, મહેમાન આવી ગયા છે.
લાવું છું.
લે બપ્પાજી, પાણી કોણ આલું?
હાલો અમે.
લે મહેમાન.
બેટા, આ છોડી હજો.
શરમ આવે પપ્પા. અરે હું એમાં શરમ આવે? જોઈ લે કે બસ આ કાલા પાછું ના કહેતો કે મને નહીં ગમતી.
એ સાચી વાત.
સાચી વાત હો ને.
ગમે છે.
ગમે છે ને? અને તમારે છોડીને પૂછી લો, તમને ગમતું હોય તો.
હા, પૂછતા હો તમે.
ખુશી બેટા, વાયા આવો.
પપ્પા, મારે તો નથી આવું બાપા.
ખુશી બેટા, આવું હું.
અરે આવો.
તને ગમે છે પેલો છોકરો બેઠો એ?
તો મંગામાં તો મને પણ ગમે પપ્પાજી.
હારું યાર, હું ઈ જઈને કહું. મારા છોરીને તો ગમે છે, તમારા છોકરાને ગમે છે એ પૂછી લો.
તમને ગમે તો અમને બધું ગમે છે. હા, હેડો.
ગમે છે.
દિવાળી જે વિવાહ રાખીશું આપણે બધા.
સારું તેવું હતું.
હા, હેડો, અમે જઈએ તાન.
રોમ રોમ, આવજો.
રામ રામ.
હાચવીને કરજો હો.
એ હા, રોમ રોમ, આવજો.
રામ રામ.
હાચવીને કરજો હો.
એ હા, આવજો તાન.
બે ભાઈ, એ બે ભાઈ, આમાં પૈસા તો આપો યાર.
યાર, હેના પૈસા?
આ બતાવી.
હગાના પૈસા હોય.
તાર હોય. હા, પૈસા નહીં આપવાના યાર.
યાર, વિવાહ તો થવા દે, એમને એમ તમે તો પૈસા લેવા માંગો છો, મેળ આવે?
ચમ વિવાહ થવા દે?
અને અચાનક કોક વચમાં થાય તો તૂટી જાય તો પછી શું કરવાનું?
એ સાચી વાત હો ને.
એ દિવાળી ચાર
પછી આપીશું તમને.
અરે હું ઘેર
નહીં ચાલે?
હા.
એ હારું જો.
આવજો.